હલો મિત્રો, તો કેમ છો બધાય? તો બધાને પહેલાં તો રામ રામ. અને મિત્રો, આજે આપણે રિક્ષા લઈને એક ઠેકાણે આવ્યા હતા ફેરો કરવા. એ આપણા ગામમાં જ છે આ બધું, અમારા ગામની વાડી વિસ્તારના બધું છે. પણ તમને એમ થાય કે આપણે ગીરમાં જઈએ અટાણે, એવો નજારો છે જોવો જઈને. તમને એમ થાય કે આ બધું જંગલ જ છે એમ, જોઈ લ્યો. તો મિત્રો, આ એક આપણે meldi Maa Nu Mandir છે અને તમે જોઈ શકો આ કામ હાલે છે અત્યારે. તો તમારે આવવું હોય તો મિત્રો, આ મંદિર છે ને નીલાખાથી 2-3 કિલોમીટર આગળ આપણે છે. આ જો, આ બધું માતાજીના ફરાની બધું હતું એ કાઢી લીધું છે, અટાણે કામ હાલે છે. આ બધું પહેલાં તો એટલું જ હતું આ મંદિર, અને હવે આ બધું નવું કામ હાલે છે. તો મિત્રો, હું તમને બતાવું બધે જ્યાં રાખેલ છે માતાજીના ફરાને એવું બધું પાછળ. તો મિત્રો, જ્યાં અહીં બધું રાખેલું છે આ માતાજીના ફરાને, જ્યાં અહીંયા અત્યારે ભાઈના લીમડાના ઝાડ નીચે. તો આ જો, આ બાજુ એક રસ્તો બનાવ્યો છે અને આમાં મોટી મોટી લીલગરી બે બાજુ આવેલી છે, કારણ કે આ બધું ફોરેસ્ટ જ છે. તો આપણે અહીંયા રિક્ષા લઈને ભાડું કરવા આવ્યા હતા, મજૂર હતા તે ઉપલેટાથી મેલવા આવ્યા હતા અહીંયા. તો અહીંનું વાતાવરણ બહુ આપણને મસ્ત લાગ્યું હતું અને વ્યૂ બહુ સારું આવે એવું છે જાય. તો આપણે વિડીયો એમ ચોક બનાવીએ અને આપણે રિક્ષામાં પડી છે ત્યાં જઈ, અહીં માતાજીને દર્શન કર્યા અને હવે જાય છીએ આપણે રિક્ષા ધારા. મિત્રો જુઓ, તમને એવું લાગતું હોય છે કે ગીરમાં જ જઈએ આપણે, પણ હકીકતમાં મિત્રો તમે જુઓ ને તો આ ગીર નથી, પણ અમારા ગામનું એક ધણહેર કે ગૌચર છે આ બધી. અને બધે ઝાડવાના બધું એમાં વાવેલું છે. આ બાજુ લીલગરી છે, બાજુ બધે વાવેલી ને એવું બધું છે. તો બહુ મસ્ત નજારો છે. અહીંયા આવ્યો એટલે એમ જ થઈ છે કે આપણે ગીરમાં જ ફરીએ છીએ.
તો જો મિત્રો, આપણે આ રસ્તો આવી ગયો અહીંયા, જે આપણે રિક્ષા લઈને આવ્યા હતા. રસ્તો જો અહીંનો તમે, આ છે ગામડાના રસ્તા. જો આપણે 3 વ્હીલવાળી ફોર્ચ્યુનર એટલે આપણી રિક્ષા અહીંયા પડી છે. જો તો આપણે જ્યાં અહીંયા આપણી રિક્ષા પાસે પૂગી ગયા છે. ચકડાવાળા તો ખાસ સપોર્ટ કરજો આપણને, કારણ કે રિક્ષા કેવી લાગે એ તમે જરીક કહેજો કમેન્ટમાં આપણી. તો હાલો મિત્રો, હવે જવું છે આપણે ગામમાં, કારણ કે અત્યારે હવે 5, 6 વાગ 5, 5:30 વાગી ગયા છે. તો હાલો હવે નવા વ્લોગમાં પાછા મળશું. તો આગળ તમને હજી આમ રસ્તા કેવા છે એ બધું બતાવશું, તો વિડીયો જોજો. અને બસ બીજું તો કાંઈ નહીં. તો હાલો આગળ હવે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે આપણા ગામનું ફોરેસ્ટ. આ બધું લીલગરીને એવું બધું વાવેલું છે જો આમાં. અને તમને એમ થાય કે આપણે જંગલમાં જ છે અત્યારે, એ રીતનો માહોલ છે અહીંયા. અને મિત્રો, બીજું કે જે આપણે ઓલું meldi Maa Nu Mandir જોયું ને, એ બહુ જૂનું છે અને હજી કામ ચાલુ છે. એનું બની જાય તો પાછો એનો કંઈક વિડીયો બનાવશું આગળ. અને મિત્રો, તો આ વિડીયોમાં આજ એટલું જ. અને વિડીયો તમને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં ચેનલને. અને કોમેન્ટમાં બતાવજો આ વિડીયો કેવો લાગ્યો તમને. તો હાલો મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.